બનાસકાંઠામાં કરંટ છે, સરહદી જિલ્લો છે, પાકિસ્તાનની હરકતો પણ જાણે છે. એને પાઠ ભણાવવા મોદી જ ભણાવી શકશે અને મોદીને વડાપ્રધાન બનાવવા ઉત્સાહ દેખાઈ રહ્યો છે.
વિજયભાઈ, તમારું આખું પ્રવચન સાંભળ્યું. પ્રવચનમાં સરકારના વિકાસની વાત ઓછી અને પાકિસ્તાનની વાત વધારે સાંભળવા મળી.
વિકાસનું તો અમે સરવૈયું આપી દીધું છે, પણ અત્યારે જે તાત્કાલિક જે પ્રશ્ન ઉદ્ભવ થયો છે, કોંગ્રેસે એના ચૂંટણી ઢંઢેરામાં 370મી કલમ કાઢીશું નહીં, આતંકવાદીઓ ઉપર રાજદ્રોહ ચલાવીશું નહીં, સેનાના કોઈપણ અધિકારી ઉપર કેસ ચલાવવાની છૂટ આપશું. આ વિષય ગંભીર છે અને એ વાત લોકોની જનતા આ વાતને કોંગ્રેસને સામે અમારે મૂકવી જ પડે અને એટલે મૂકી રહ્યા છે.
બીજી મહત્વની વાત કે બનાસકાંઠાની વાત કરીએ તો તમારા જ એક સમયના સાથી પરથીભાઈ ભટોળ ભાજપાના આજે સામે પક્ષે કોંગ્રેસના ઉમેદવાર બન્યા છે. કઈ રીતનો જંગ જામશે?
હું માનું છું કે જે રીતે પ્રતિકભાઈ ટિકિટ લઈ આવ્યા છે, ભારતીય જનતા પાર્ટીને તો કોઈ ફેર પડતો નથી, પણ કોંગ્રેસ આખી દુખી દુખી છે અને એમાં પરથીભાઈનું ક્યાંય ભેગું થવાનું નથી.
કેટલી સીટો ગુજરાતમાંથી?
26 26.
આભાર. તો હા, તો વિજયભાઈ જેમનું કહેવું છે કે 26એ 26 સીટો જીતશે. લોકસભાના ઉમેદવાર પરબતભાઈ સાથે વાત કરું છું. પરબતભાઈ, જે સમયની રાહ જોતા હતા એ સમય આવી ગયો છે, ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છો.
મિત્રો, ફોર્મ ભરવાનું જ્યારે ઉમેદવાર જાહેર થયો ત્યારથી નક્કી હતું ચોથી તારીખે ફોર્મ ભરવાનું છે. જ્યારે તમે જુઓ છો પ્રજાનો જે ઉત્સાહ છે, આ માત્ર મારું ફોર્મ ભરાવા માટે નહીં, પણ જે રીતે વિજય સરકાર નીકળે એ રીતે પ્રજામાં માહોલ છે અને પ્રજા સ્વયંભૂ કે નરેન્દ્રભાઈને જ્યારે દેશના શાસન પર બેસાડવાનું નક્કી કર્યું છે અને મોદી સાહેબનો પ્રેમ જોઈને મિત્રો પ્રજા આવે છે.
લોકસભાની ચૂંટણી તમે કહો છો વિધાનસભા પ્રમાણે અલગ હોય છે, પરંતુ 25,000 મત પ્લસ વિધાનસભામાં લોકસભાની ચૂંટણીમાં વિધાનસભા મત પ્રમાણે આ બેઠક પર થયા હતા. કઈ રીતે મેનેજ કરશો આ ચૂંટણીમાં?
મિત્રો, જ્યારે લોકસભા કરતા વિધાનસભામાં ટોટલ 7 5 હાથે હાથ વિધાનસભામાં થઈને 25,000ની ઘટ હતી, પણ લોકસભા અને વિધાનસભા અલગ છે. વિધાનસભામાં સ્થાનિક મુદ્દાઓ ઉપર, ક્યાંક સ્થાનિક રાજકારણ, સ્થાનિક સંબંધો ઉપર આધાર રાખે છે. અત્યારે મિત્રો દેશનું રાજકારણ ને રાષ્ટ્રવાદની વાત છે, ત્યારે બધું ભૂલીને કોંગ્રેસના આગેવાનો પણ જે મિત્રો એમ છે કે નરેન્દ્ર મોદીનો કોઈ વિકલ્પ નથી.
તમારા જ એક સમયના સાથી પરથીભાઈ સાથે સીધો જંગ.
પરથીભાઈ હોય કે કોઈ પણ હોય, પરથીભાઈ હાજર માત્ર સામે પંજો છે, આ બાજુ કમળ છે. રાહુલ ગાંધી વચ્ચે અને નરેન્દ્ર મોદી વચ્ચેની ચૂંટણી છે. ત્યારે મિત્રો ખબર છે કે એક જેનો લાડો નરેન્દ્ર મોદી છે, જેનો વરરાજા નરેન્દ્ર મોદી છે, એના નીચે ચૂંટણી લડાય છે અને એક લાડા વગરની જાન છે, એટલે કોંગ્રેસ કોઈ દેખાતી જ નથી. મિત્રો,
કોંગ્રેસ ક્યાંય દેખાતી નથી, સ્પષ્ટ કહેવું છે પરબતભાઈનું. હરિભાઈ સાથે વાત કરું છું. હરિભાઈ, લાંબા સમય સુધી વરરાજન આજે અણવર.
પહેલા તો પાર્ટીનો હૃદયપૂર્વકનો આભાર માનું કે પરબતભાઈ મારા મિત્ર 34 વર્ષથી છે અને સરળ વ્યક્તિને ટિકિટ આપી છે, એટલે પાર્ટીનો આભાર. મેં 6 વખત અહીંથી પ્રતિનિધિત્વ કર્યું છે, પાર્ટીનો ઉપપ્રમુખ રહ્યો છું, 4 વખત મંત્રી થયો છું. એક સાદા સામાન્ય કાર્યકર્તાને દેશના નેતા બનાવ્યો એ બદલ નરેન્દ્રભાઈનો હું આભાર માનું છું અને હું વિશ્વાસ આપું છું કે પરબતભાઈ 2,51,000 ઉપરાંત મતોથી જીતશે અને વડાપ્રધાન ફરીથી નરેન્દ્રભાઈ બનશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે.
લાંબા સમયથી તમે કહ્યું કે પાર્ટી સાથે છો, પાર્ટી ઘણું બધું આપ્યું, કોઈ અફસોસ ખરો આ વખતે ના મળ્યો એનો?
કશું જરા પણ મને અફસોસ નથી. મને એક સામાન્ય કાર્યકર્તા, હું મુંબઈથી આવેલો, કોઈ ઓળખતું નહોતું, એવા ટાઈમે પણ મને સાથ આપ્યો અને 6 વખત લોકસભાની ટિકિટ આપે, નાની વસ્તુ નહીં. દેશનું ગૃહ રાજ્ય મંત્રાલય આપે, ખાણ ખનીજ આપે, વેપાર ખાતો આપે, આનાથી વધારે મારે કશું જોઈએ નહીં. હું પાર્ટીની સેવા કરતો રહીશ.
વિધાનસભા પ્રમાણે માઇનસ ગઈ હતી લોકસભા.
વિધાનસભાની ચૂંટણી અલગ છે, આ દેશની ચૂંટણી છે. ભારતની પ્રજાએ નરેન્દ્રભાઈને વડાપ્રધાન માની લીધા છે અને ગુજરાતની 26 26 સીટ આવી જશે, કોઈ માઇનસ રહેશે નહીં.
આભાર. તો આ હરિભાઈ જેમનું કહેવું છે કે 26 26 સીટ આવશે. હું ફરી એકવાર એ દ્રશ્ય બતાવવા માંગીશ કે જ્યાં પરબતભાઈ પટેલનો રોડ શો અહીંથી નીકળી ચૂક્યો છે સભાસ્થળેથી. થોડી વારમાં તેઓ જિલ્લા ચૂંટણીના મુખ્ય અધિકારી છે ત્યાં પહોંચશે ને ત્યાં પહોંચીને પોતાનું ફોર્મ સુપ્રત કરશે. કહી શકાય કે જે રીતે લોકસભાની ચૂંટણી વર્ષ 2014માં હતી ત્યારે 2 લાખથી વધારે મતોથી ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો હતો. 2017ની વિધાનસભાની ચૂંટણી હતી તેમાં 7 પૈકીની 5 વિધાનસભામાં કોંગ્રેસનો વિજય થયો હતો અને 25,000 મત કોંગ્રેસ પ્લસ હતું. જોવાનું એ છે કે આ લોકસભામાં કોનો કેટલા મતે વિજય થાય છે.